તલોદખાતે વોર્ડ નંબર ચારમાં વક્તા સંગઠન ઉપપ્રમુખ એચ.બી. ઝાલાની ઉપસ્થિતિમાં વિકાસના કામોની ચર્ચાઓ કરવામાં આવી. સાબરકાંઠાના તલોદ ખાતે અગિયાર વર્ષ સંકલ્પથી સિદ્ધિના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના મોદી સરકાર અગિયાર વર્ષની સિદ્ધિઓ, સેવાકીય કાર્યો, ગરીબ કલ્યાણની યોજનાઓ તેમજ વિકસિત ભારત માટેની નીતિઓની વાત પ્રજા વચ્ચે પહોંચાડવા માટે આજે તલોદ આમ જનતા સોસાયટીમાં વિમલભાઈ ભટ્ટના ત્યાં વક્તા તરીકે સંગઠન ઉપપ્રમુખ એચ.બી. ઝાલાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ, જેમાં તેમણે મોદી સરકાર દ્વારા અગિયાર વર્ષ દરમિયાન ગરીબ કલ્યાણ માટેની યોજનાઓ અને આયુષ્યમાન ભારત વયવંદના યોજનાઓ, મહિલા ઉત્કર્ષ વિશે માહિતી અને માર્ગદર્શન આપ્યું. આ સમયે કોર્પોરેટર રચનાબેન ગાંધી, અનસુયાબેન સુથાર, મેહુલભાઈ એચ.બી. ઝાલા, મંત્રી દિલીપભાઈ શાહ, તલોદ શહેર ભાજપ પૂર્વ પ્રમુખ દામોદરભાઈ પટેલ, વિનુભાઈ સુથાર અને વોર્ડ નંબર ચારના નગરજનો હાજર રહ્યા હતા. Press reporter Paresh Sharma, Talod, Sabarkantha, S D news Gujarati.